કેમ છો મિત્રો? ગુજરાત સરકારે 1 જાન્યુઆરી 2025ના રોજ એક નવા જિલ્લાનું નિર્માણ કર્યું અને એ જિલ્લો બનાસકાંઠામાંથી અલગ પડીને નવો જિલ્લો વાવ-થરાદ નામનો જિલ્લો બનાવ્યો. મિત્રો, ગુજરાત રાજ્યમાં 33 જિલ્લા હતા, એમાં સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો એ બનાસકાંઠા હતો, જેના કારણે ગુજરાત સરકારે એક તારણ રજૂ કર્યું કે પબ્લિકની સુખાકારી અને વહીવટી સરળતાને ખાતર આ જિલ્લાનું વિભાજન એ જરૂરી છે. કારણ કે એવું એમને સમજાયું કે દૂર છેવાડાનો પબ્લિક જ્યારે કોઈ જિલ્લાના વડા મથકે એટલે કે વડુ મથકે જ્યારે આવે છે ત્યારે એને 80 કિલોમીટર કરતા વધુ થઈ જાય છે. તો સરળતા, વહીવટી સરળતાને ખાતર ગુજરાત સરકારે 1 જાન્યુઆરી 2025ના રોજ એ નવો જિલ્લો વાવ-થરાદ નામનો જાહેર કર્યો અને હમણાં જ એનું ગેજેટ પણ બહાર પાડી દીધું અને ગુજરાત રાજ્યમાં બીજા નવા તાલુકાનું પણ ઉમેરણ કર્યું. મિત્રો, જ્યારે કોઈ જિલ્લો નવો બને છે એટલે કે સરહદી વિભાજન થાય છે ત્યારે ભૌગોલિક એ ચેન્જિંગ થાય છે, એના ભૂપૃષ્ઠમાં કોઈ પરિવર્તન આવતું નથી, પરંતુ ભૌગોલિક બાબતોમાં એ પરિવર્તન થાય છે. મિત્રો, સરળતાની રીતે સમજી લઈએ કે કઈ રીતના એ જિલ્લો બનાવ્યો છે. તો આ ગુજરાત રાજ્ય છે, આ ઇમેજ એ હર હંમેશ ગુજરાતીઓ માટે મગજમાં છાપેલી ઇમેજ છે કે ભાઈ કે ગુજરાતની સાંસ્કૃતિક ઇમેજ છે. તો મિત્રો, ગુજરાતને ભૌગોલિક રીતે ત્રણ વિભાગમાં વહેંચેલો છે કે એક વિભાગ છે કચ્છ છે, કચ્છ, એક વિભાગ છે સૌરાષ્ટ્ર અને એક વિભાગ છે તળ ગુજરાત. તળ ગુજરાત. હવે આ ત્રણ તળ ગુજરાતને પણ વહીવટી સરળતાના ખાતર એ ફરીથી ત્રણ વિભાગમાં વહેંચેલ હતો. એક હતું ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાત, એક હતું મધ્ય ગુજરાત અને એક હતું દક્ષિણ ગુજરાત. હવે જે નવા જિલ્લાનું વિભાજન થયું છે એ ઉત્તર ગુજરાતમાં થયું છે. ક્યાં થયું છે? ઉત્તર ગુજરાતમાં. તો જોઈ લઈએ કે પરિસ્થિતિ શું ઉદ્ભવી. તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં જે પહેલા આખો આ જિલ્લો હતો, આખો જિલ્લો જે 14 તાલુકા ધરાવતો હતો અને એ આખો જિલ્લો હતો એ બનાસકાંઠા હતું, એનું પાલનપુર, એનું વડું મથક પાલનપુર હતું. તો એમાંથી જે કચ્છને અડીને જે ભાગ હતો, એટલે કે બનાસકાંઠા જિલ્લાનો પશ્ચિમી ભાગ હતો, એને નવો જિલ્લો વાવ-થરાદ જાહેર કર્યો અને જે પૂર્વ ભાગને એ મૂળ જિલ્લો એટલે કે બનાસકાંઠા તરીકે પ્રસ્થાપિત કર્યો. એટલે કે એક જ જિલ્લામાંથી બે જિલ્લા બનાવે છે. હવે એના પછીની પરિસ્થિતિ શું થઈ? એ પરિસ્થિતિ આ છે મિત્રો. જ્યારે ગુજરાત સરકારે નવા 17 તાલુકા નહોતા જાહેર કર્યા એ પહેલાની પરિસ્થિતિ છે મિત્રો, બરાબર ને? અહીં આ જિલ્લો તમને જ્યારે વાવ-થરાદ જાહેર થયો ત્યારે 6257 એટલે કે 6257 ચોકીમી એનો વિસ્તાર થયો. અને આ જે છે પાલનપુરનો 4486, કેટલો મિત્રો? 4486 ચોકીમી. એટલે કે નવો જિલ્લો જે બનાવ્યો છે એ જૂના જિલ્લા કરતા, મૂળ જિલ્લા કરતા મોટો છે. હવે મિત્રો આમાં 8 તાલુકાનો સમાવેશ થાય છે. કેટલા તાલુકાનો સમાવેશ થાય છે? 8 તાલુકાનો સમાવેશ થાય છે. અને મિત્રો એને થરાદને વડું મથક રાખ્યું છે, જે વાવ-થરાદ રાખ્યું અને પેલી બાજુ પાલનપુરને જ વડું મથક રાખવામાં આવેલું છે, બરાબર ને? તો આ જે નવો જે જિલ્લાનું નિર્માણ થયું એના કારણે કહેવાય કે સરહદી વિસ્તાર ઉત્તરે રાજસ્થાન છે, પશ્ચિમે કચ્છ છે, નીચે પાટણ છે. અને આવી રીતે કહેવાય કે તકલીફ શું હતી કે અહીંયા પાલનપુર હતું અને અહીંનો કોઈ વ્યક્તિને કોઈ ડોક્યુમેન્ટ કઢાવવું હોય તો એના વડા મથકે જવા માટે મિત્રો પાલનપુર જવા માટે 80 કિમી કરતા વધુનું ડિસ્ટન્સ થઈ જતું હતું. Not only કોઈ પબ્લિકને પણ કોઈ વહીવટી આયોજન કરવું હોય, કોઈ વહીવટી આયોજન માટે પણ મિત્રો અહીંથી અહીં જવું, અહીંથી અહીં જવું એ કહેવાય કે અઘરું થઈ પડતું હતું. જેના કારણે સરકારે વહીવટી સરળતા અને પ્રજાના હિત માટે નવા જિલ્લાનું નિર્માણ કરી દીધું. હવે જ્યારે નવો જિલ્લો બન્યો છે ત્યારે મિત્રો જોઈ લઈએ કે એને કયા કયા તાલુકાઓ મળ્યા છે એ જોઈ લઈએ. તો મિત્રો એક વાવ તાલુકો, થરાદ તાલુકો, ધાનેરા તાલુકો, લાખણી તાલુકો, દિયોદર તાલુકો, ભાભર તાલુકો, સુઈગામ તાલુકો અને કાંકરેજ તાલુકો. આવા કહેવાય 1 2 3 4 5 6 7 8 તાલુકા સાથે નવો વાવ-થરાદ. હવે મિત્રો એમાં સરકારે હમણાં જ નવા તાલુકા રાહ અને ધરણીધર નું એમને જાહેરાત કરી. જે જાહેરાતના કારણે પરિસ્થિતિ આવી થઈ ગઈ કે પહેલા બનાસકાંઠા અને વાવ-થરાદ, આપણે બનાસકાંઠાને છોડીએ પણ વાવ થરાદમાં નવા તાલુકા કયા? તો દિયોદર, લાખણી, થરાદ, રાહ, જે નવો જાહેર કર્યો, બરાબર. રાહ પછી વાવ ધરણીધર, જેનું વડું મથક ઢીમા નામનું જાહેર કર્યું સરકારે, સુઈગામ અને ભાભર, આવા 8 તાલુકા વાવ થરાદને મળ્યા મિત્રો. અને હમણાં જ સરકાર દ્વારા, ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ દ્વારા આ નવા જે જિલ્લો બન્યો એને કલેક્ટર એટલે કે ગુજરાતીમાં સમાહર્તા હર્તા પણ મળ્યા, અને એ છે જે એસ પ્રજાપતિ, જે એસ પ્રજાપતિ. એટલે કે નવા જિલ્લાને વાવ થરાદના નવા જિલ્લાના પ્રથમ કલેક્ટર એટલે કે પ્રથમ સમાહર્તા એ જે એસ પ્રજાપતિ અને DDO, district development officer કહેવાય કે કાર્તિક જીવાણી, કાર્તિક જીવાણી નામના બંને આઈએએસ ઓફિસરની એપોઇન્ટમેન્ટ સરકાર દ્વારા કરી દેવામાં આવી. અને એના જ કારણે હવે તમે સમજો કે આ એનું વડું મથક છે, તો અહીંથી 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 આવવા માટે સરકારે નક્કી કર્યું કે કોઈ પણ જગ્યાએથી આવવા માટે 35 થી 55 કિલોમીટરથી વધુ નહીં લાગે, જેના કારણે પબ્લિકને સુખાકારી મળશે અને એડમિનિસ્ટ્રેટિવ જ્યારે વહીવટી સરળતા થશે. અને આ એને ડિવાઇડેશન કરી દેવામાં આવ્યું. અને જ્યારે નવો જિલ્લો બને છે, નવો તાલુકો બને છે, ત્યારે મિત્રો નાના નાના થોડાક ઇસ્યુ હોય છે, પરંતુ આમ જોવા જઈએ તો વહીવટી કુશળતા અને વહીવટી સરળતા અને પબ્લિકની સુખાકારી એ સરકારનો મુખ્ય હેતુ હોય છે. અને આ હેતુને પાર પાડવા માટે સરકારે નવો એટલે કે ઉત્તર ગુજરાતમાં એક નવા જિલ્લાનું ઉમેરણ થયું અને એ નવો જિલ્લો વાવ-થરાદ, અને એ વાવ થરાદનું કહેવાય કે વડું મથક થરાદ જાહેર કર્યું. થરાદ કયું? થરાદ જાહેર કર્યું. અને એથી જ હવે મિત્રો આપ નડેશ્વરી મંદિરે જાઓ છો ત્યારે તમારે નવા જિલ્લામાં જવું પડશે. હવે જ્યારે અંબાજી તો એ જ જિલ્લામાં રહ્યું છે, એટલે કે બનાસકાંઠા જિલ્લામાં. તો આવી જ નવી માહિતી સાથે આપણે ફરીથી મળશું બીજા માહિતી સાથે. અને મિત્રો એ પણ પ્રયત્ન અવશ્ય થશે કે હવે આની ભૌગોલિક વિશેષતાને અલગ પાડવી પડશે, નદીઓને અલગ કરવી પડશે. નદીઓને કોઈ તકલીફ નથી, પણ આ નદીનો કહેવાય કે આ ભાગ આ જિલ્લામાં છે અને આ નદીનો આ ભાગ એ જિલ્લામાં છે. એ હવે કોઈ મંદિર હોય તો એનું પણ જિલ્લાનું કહેવાય કે સ્થાન બદલાઈ જાય છે, જેના કારણે ભૂગોળમાં ડેટા ચેન્જિંગ થાય છે. તો મળીએ છીએ નવી માહિતી સાથે.